આજરોજ ધરમપુરમાં જેટકો આઉટસોર્સિંગના 66 કેવી પાવર હાઉસના કર્મચારીઓ ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં પોતાની મે 2024થી આજ સુધીનો બાકીનો પગાર મળવો જોઈએ, બીજા મહિનાથી પગાર સમયસર થવો જોઈએ અને પીએફ રેગ્યુલર જમા થવું જોઈએ વગેરેની અધૂરી માંગણીઓને લઈને ધરણા પર બેઠા હતા. ત્યારે જેટકોના એક્ઝિક્યુટિવ એન્જિનિયર અને એમડી સાથે ટેલિફોનિક ચર્ચા કરી નિરાકરણ કરાયું હોવાના દ્રશ્યો સર્જાયા હતા. આવો જોઈએ એ ધરણા પ્રદર્શનના ડિસિઝન ન્યૂઝના કેમેરામાં કેદ થયેલા દ્રશ્યોને.
પણ એમ અમને ફાઇનલ તમે કેવું એ તો પછી અમે બેસશું ને તો તપેલા ને ચોખા ને દાલ લઈને જ બેહવું, અહીંથી ઉઠવું નહીં. અરે આ તો પગાર જ નહીં આપે. અરે આપણે તો મજૂરી 5 દિવસનો પગાર ને અમે છઠ્ઠા દાડથી કામ લઈને જતા રહીએ. આ તો એન્જિનિયર છે, બધાએ લોન લીધેલી હે, આ નોકરી પર તો લગ્ન કરેલા હે અડધા, તો છૂટાછેડા થઈ જાય. એવું થાય ને, એવું ભાગી જાય તો ગાઢ દે, આ પૈસા ખાઈ જાય. આમાંથી એક બાપુ, એટલે બાપુ ફોન આવ્યો એ ખરેખર એમ કે પગાર 3 મહિનાથી નથી મળ્યો તો મારો પોયરો કઈ બીજે વાપરી ખાતો. હા,
તમે કબૂલ કરો છો ને બાકી છે. હવે સાહેબનું કહેવાનું એવું છે કે તમે ક્યારે કરો? તમે 10 દિવસમાં કેટલા દિવસ?
તમારો ધર્મેશભાઈ જવાબદાર માણસને હોય તો બોલાવો. તમારી પૂરું પોસ્ટ અને પેલા સંદીપભાઈ, હા હા, એ પાસે જવાબદાર તમે
એરિયા જરાક ગાડી નહીં નહીં, આજે લખ્યા ને શું લખ્યા?
આ બી લખી આપેલું છે, જો ને 28 એ 22/8.
એમનો જવાબ આપો, શું કહેવા માંગે?
હા, હવે તમે આજે લખી આપે તો 2 દિવસમાં નહીં થયું તો જવાબદાર વ્યક્તિ કોણ? તમે ને મેં, આ લોકોનો પ્રતિનિધિ કલ્પેશભાઈ ને કમલેશભાઈ. હવે અમને તો આ લોકો ઉઘાડા કરીને મારે. તમે જવાબદારી લીધી, તમે જવાબદારી તમે લેતા હોય તો જ.
જેબીએસ ના એમ્પ્લોય આપણા સબસ્ટેશન છે ને, સાંભળજો જરા.
Subject છે 3 month due salary payment date.
આ છે ને જેબીએસ ના તમારી કંપની જે છે એના માલિક જે છે એનો લેટર છે, એ શું કહેવા માંગે છે પહેલા વાંચીને સંભળાવે છે.
Dear employees, I, Milind Thekedar, MD of JBS Enterprise Limited, assure you that the pending salaries of 3 months will be paid as follows. 1. 2 months salary within 10 days of this letter. 2 number, 1 month salary with 15 days of this letter. I request all of you to please get back to work. Hope you will understand the current scenario of the company and will support the same by your passion. Thanking all of you with regard. JBS.
Milind Thekedar, આમ મિલિંદ ઠેકેદાર એમના મેનેજર ડિરેક્ટર શું કહેવા માંગે છે હું ગુજરાતીમાં એ કહી દઉં કે એવું કહે છે કે 3 મહિનાની સેલેરી છે, 2 મહિનાની 10 દિવસમાં કરું અને 1 મહિનાની સેલેરી 15 દિવસમાં કરું. અને બીજી સાથે રિક્વેસ્ટ બી કરે છે, વિનંતી કરે છે કે કામ કરવાનું ચાલુ કરો. એ જે રિક્વેસ્ટ કરે છે એની વાત છે. હા, એ લોકો એ જે લખે છે એને બરાબર. તમારે જે કહેવું હોય એ પણ કહેજો. અને એક બીજી રિક્વેસ્ટ બી કરે છે કે હું આશા રાખું છું કે મારી કંપનીની જે પોઝિશન છે અત્યારે એ તે તમે સમજો અને અમે સપોર્ટ કરો, તમારી ધીરજ રાખીએ, એવું કહેવા માંગે છે.
પહેલાં તમને બી ખબર છે, બધાને આપણે મૌખિકમાં બધા વાત થઈ હતી ને લેખિતમાં બી બધાને આવેદનપત્ર આપેલા હતા અને તમને બી રૂબરૂમાં બી સાહેબ રજૂઆત કરી, આવેદનપત્ર બી આપ્યું, તેનો કોઈ ઉકેલ થયો નહીં મળે. 2 મહિનાથી સેલેરી નથી મળી. 16 તારીખથી આપણે સ્ટ્રાઇક પર છે, તે છતાં બી રજૂઆત પર રજૂઆત કરતા જ છે, તો બી કંઈ તેનો કોઈ ઉકેલ થયો નથી. અમે કલ્પેશભાઈ પાસે ગયા અને પછી અનંતભાઈ પાસે ગયા, બરાબર. એ લોકો અમારા સમક્ષમાં અમારા માટે આવ્યા છે કે અમારી સેલેરી થઈ, અમારી પરિસ્થિતિ એ લોકોને ખબર છે એમ. અને જે આપણે મિલન ઠેકેદાર સાહેબ જે એમડી છે આપણા, બરાબર, એને આપણે ઝૂમ મિટિંગ પર બી વાત થઈ હતી કે હું સેલેરી કરાવી આપું છું અને એ વાત શુક્રવારે થઈ હતી ને એમણે કીધું હતું કે સોમવારે તમારી બધાની સેલેરી હું કરાવી આપું, પણ તમે કંપનીને સમજો ને.
હા, ગઈકાલે સોમવારે. ના ના,
ના ના, એ પહેલાં ઝૂમ મિટિંગમાં વાત થઈ હતી, સાહેબને ખબર છે, ત્યારે વાત થઈ હતી તે કીધું હતું કે જેબીએસમાં તમે નોકરી કરો છો અને અમે જેબીએસના એમડી છે, બરાબર, તો આપણે એક પરિવાર છે એમ કીધું એમ. તો ખરેખર એ જે કહેવા માંગે છે કે આપણે એક પરિવાર છે, તો તમે પરિવારની આ બધા જે જેબીએસમાં આટલા બધા આવ્યા છે એ કર્મચારીઓની તકલીફ સમજો તો તમે પરિવાર છો એમ. મારે આવું કહેવું છે. સાહેબે તે દિવસે ઝૂમ મિટિંગમાં બધા જેટલા બી જોઈને હતા બધાને હાજરમાં કીધું હતું કે સોમવારે તમારી સેલેરી કરાવી આપો. તો હું સાહેબને એવો ક્વેશ્ચન કરેલો હતો, એ બી છે આપણી પાસે પ્રૂફ, કે સાહેબ તમે આ સેલેરી કરી આપો તેની જવાબદારી કોણ લે? તો એ સાહેબે ત્યાં અંદર રજૂઆત કરી છે કે હું મિલિયન ઠેકેદાર, હું પોતે મેનેજિંગ ડિરેક્ટર છું, હું પોતે જવાબદાર લઉં છું. અને તે સોમવાર નીકળી ગયો અને આજે કેટલા દિવસ નીકળી ગયા છે, આજ સુધીમાં તે સેલેરી નથી મળી, બરાબર. તો હવે પછીથી તો તમે જે અત્યારે લેટરમાં આપો છો, હવે એ 10 દિવસની અંદર તમે કીધું છે કે 2 સેલેરી થશે અને 15 દિવસની અંદરમાં એક સેલેરી બાકી રહેશે તે થશે, પણ રેગ્યુલર પગાર થશે એની બી કોઈ નથી એમાં લખાણ કર્યું આપ્યું છે, બરાબર. અને તે પછીથી તે પહેલાંના જે ઝૂમ મિટિંગમાં વાત થઈ હતી ને એમાં સાહેબે કીધું હતું કે અમે રેગ્યુલર પગાર બી કરી આપશું એમ. અત્યારે તમે અહીંયા અમે બેઠા છે ધરણા પર અને સાહેબ લોકો ધારાસભ્ય સાહેબ છે અમારા, બરાબર, એ લોકોના સામે બી એ લખી નથી આપ્યું કે અમે તમારે રેગ્યુલર પગાર કરી આપશું એમ. નથી પીએફનું કંઈ આવેદન લખી આપ્યું છે અંદર, એ લોકોએ કંઈ રજૂઆત નથી કરી પીએફની બી એમ. તો
પીએફ ના પૈસા બી આપવાના
બરાબર?
એ ફેબ્રુઆરીથી બાકી છે સાહેબ.
હા, અને સાહેબ તેમાં બી એ લોકોએ રેગ્યુલર પગાર માટે બી કંઈ નથી વાત કરી છે. હવે એ લોકો સાહેબ એમાં રજૂઆત પહેલી આ કરી છે કે તમે રેગ્યુલર પાછા નોકરી પર જતા રહો એમ, પણ તમે પૂરેપૂરી માંગ અમારી જે છે તે લખી આપતા હોય તો અગાડી અમે કરીએ ને. અને આટલી વખતની સાહેબ બધા સાહેબ લોકોને ખબર છે ને બધા કર્મચારી લોકોને તમે વારંવાર એક એકને સવાલ પૂછો તો બી વાંધો નથી એવો એમ, પણ બધાએ ખબર છે કે એ લોકોએ જેટલી વખત વાયદા આપ્યા છે કે જેટલી વખત વાત થઈ છે, જેબીએસના બી આવ્યા છે ધર્મેશભાઈ, એમને બી તમે પૂછી જુઓ, બધાની ઘણા કર્મચારી લોકોની ફોન પર બી વાત થઈ છે, પણ હજુ સુધી કોઈ સમાધાન થયું નથી એમ. હવે તમે આ મીડિયાના રૂપે જે વાત થતી છે અહીંયા, તો તમે કંઈ કહેવો આવ્યો કે અમારો જો પગાર થાય ને તો અમે ડિસિઝન લઈએ કે અમારે નોકરી પર જવું છે એમ. અમારી પરિસ્થિતિ આવી બી નથી અત્યારે. જો અમે 16 તારીખથી સ્ટ્રાઇક પર છે અને 27 તારીખ સુધી અમે એસએસમાં રહ્યા છે અંદર, બરાબર? અમારું ઓપરેશનને પેનડાઉન જ હતું, ત્યાં સુધી બી અમારો કોઈ નિકાલ નથી કર્યો. હવે અમારી પરિસ્થિતિ જે હતી એના કરતાં ખરાબ થઈ ગઈ છે. તો અમે તે દિવસથી અમે લેખિતમાં લખી આપ્યું છે સાહેબને કે હવે અમારી પરિસ્થિતિ એ બી નથી કે અમારા પરચા ખર્ચીને અમે નોકરીએ જઈએ, બરાબર? તો હવે પછી એમાં લખી આપ્યું છે કે તમે નોકરી પર જાઓ, તો 10 દિવસ બી અમે કેવી રીતના જાય નોકરી પર?
ભાઈ ધર્મેશ, હા, એટલે એ લોકોને નોકરી પર આવવાનો તો સવાલ થતો નથી જ્યાં સુધી તમે પગાર નહીં કરો ત્યાં સુધી, બરાબર? હવે તમારે એમને વિશ્વાસ દેવડાવવો પડે કે 10 દિવસની અંદર સેલરી કરી આપે.
સાહેબ, 10 દિવસ સુધી પૈસા બીજા ક્યાંથી હોતે?
જો
સાહેબ 10 દિવસ સુધી વિશ્વાસ અપાવશે, પણ 10 દિવસ સુધી અમે નોકરીએ જાય કેવી રીતના એ તમે જવાબ આપો અમને.
જનાવર પૈસા.
ના, એને તો કીધું ને, નોકરી પર એ લોકો 10 દિવસ સુધી જઈ શકે એવું નથી. જે એમણે રિક્વેસ્ટ કરી છે એ રિક્વેસ્ટનો અમલ થઈ શકે એવો નથી. 10 દિવસ સુધી પગાર આવે પછી કંઈક કરશે, બરાબર છે ને?
હા, પગાર આવે પછીથી અમે જણાવશું અમે કે અમે નોકરી પર કેવી રીતના જશું. ને જો અમારી માંગ જે રહેશે એ માંગમાં
કેમ કે બધા
અને પીએફ નું પણ છે, પીએફ ના પૈસાનો પણ એટલે પેમેન્ટ થવું જોઈએ.
અમે, હા,
સાહેબ, આ જે કઈ સ્ટ્રાઇક થઈ છે એ અમારા લીધે નહીં, જેબીએસ કંપનીના ભૂલના કારણે થયેલી છે, તો એનો અમારો પગાર એ છે એ કઈ કપાવવો નહીં જોઈએ પણ એમાં.
જેપીએસ પગાર નહીં ચૂકવી તેના લીધે થયું છે. અમે અમારી રીતના અમે નોકરી પર અમારી ફરજ પૂરી કરતા હતા. જેપીએસ કંપની પગાર નહીં ચૂકવે એ બાબતથી અમે અમારા પૈસા કરીને બી અમે આટલા દિવસ ગયા છે. 3 મહિનાની સેલેરી, તમે સાહેબ વિચાર કરો, અમે અમારા પૈસા ખર્ચી નહીં જતા છે ત્યાં સુધી, બરાબર? હવે સાહેબ અમારા જવાનો કોઈ મૂળ નથી. આ તમે આટલા કર્મચારીઓ છે બધા, તમે એ લોકો બધા કર્મચારીઓને પૂછી જાઓ કે કોઈ પાસે પૈસા છે? તમે કોઈ કંપની પર જવા માંગો છો? કોઈ નોકરી પર જવા માંગો છો? તમારા ખિસ્સામાં પૈસા છે? તમે નોકરી પર જવા માંગો છો? 10 દિવસની મુદત આપે છે, 10 દિવસમાં એ લોકો પગાર કરવાની લખાણ આપે છે અને આ મીડિયાના આપે છે. આપણા સામે બધા ઉભે રહેલા છે અહીંયા, આપણા ધારાસભ્ય સાહેબ અનંતભાઈ છે, પ્રકાશભાઈ છે, બરાબર? એ લોકોના સામે વાત કરવા માંગે છે. તમે બધા તમારી પાસે પૈસા છે, તમે જવા માંગો છો? બધા બોલજો. બોલો સાહેબ.
इन लोगों की क्या डिमांड है कि पहले पैसा पगार, एक पगार तो हो जाना चाहिए, तभी हम वहाँ पे जा सकते हैं ना। अगर आप 10 दिन में पगार देंगे तो 10 दिन के बाद हम जाएंगे, लेकिन हमारे पास तो वहां तक गांव से वहां तक जाने का पैसा, पेट्रोल का पैसा भी नहीं है। हाँ जी।
हाँ जी, हाँ हाँ जी, बराबर। वही कल आ जाएगा तो ये लोग परसों से काम पे लग जाएंगे फिर से। हाँ, लेकिन ये तो गांव में रहते हैं, इनके पास यहाँ से कैसे वहां तक जाने के लिए पैसा भी नहीं होगा। हाँ, और वो इन लोगों की क्या लोन चल रही है छोटी बाइक की, वो उसका पैसा ही बाकी है तो वो भी खींच जाएगी।
લોકો જે રિક્વેસ્ટ થયેલા છે જેબીએસ કંપનીમાં, એ જેબીએસ કંપની.
हाँ, वही ना, मैं तो अभी बोल दूंगा, मैं तो बोल ही दूंगा, लेकिन आप 2 दिन में करेंगे तो तीसरे दिन वो लोग चले जाएंगे। જો આ સાહેબ શું કહે છે કે તમને 2 દિવસમાં પૈસા મળી જાય તો ત્રીજા દિવસથી તમે કરજો, 10 દિવસમાં મળે તો 11મા દિવસે જજો, बराबर है? हाँ जी, मैंने उनसे बात की, उन्होंने बताया अगर एक दिन में पैसा मिल जाएगा तो दूसरे दिन हम चले जाएंगे।
PF PF.
लेकिन अगर 10 दिन में पगार नहीं होगा तो हम इस बार बैठेंगे, खाना बाना लेके बैठेंगे और ये पूरा माहौल चौकअप हो जाएगा। और 4-5 जिले के जितने भी आपके कर्मचारी उन सबको मैं यहीं पे बुला लूंगा। हाँ, लेकिन जो आपने 10 दिन, हम तो 2 दिन की अपेक्षा नहीं रखते, 10 दिन में अगर नहीं मिलेगा तो फिर से धर्मपुर में हम 5 जिले के सभी कर्मचारी को यहाँ पे बुला लें। हाँ जी, ओके। और इन लोगों का पीएफ का भी पैसा नहीं मिल रहा है अभी तक। Okay okay okay, हाँ।
તમને નહીં માનતા, જ્યારથી આપણે પોસ્ટર રિલીઝ કર્યું ત્યારથી મારી પાસે 20 થી 25 ફોન આવી ગયા. એમાં જેએસપી કંપની જે છે એ કંપનીના કર્મચારીઓના પણ ફોન આવ્યા, અધિકારીઓના પણ ફોન આવ્યા, જેટકોના અધિકારીઓના પણ ફોન આવ્યા. પરંતુ આપણે એમને એક જ વાત કરી કે ત્યાં ધરણા પર આવો અને એમની સાથે ચર્ચા કરીને જે પણ પરિસ્થિતિ મળે તે કરો. આપણે આજે બેઠા છે એની પરિસ્થિતિ એ જ છે કે 10 દિવસમાં એ લોકોએ મને 7 દિવસનું કીધું, મેં કહ્યું હજુ 3 દિવસ લઈ લો, પણ 11મો દિવસ થશે તો અમે પાછા ત્યાં બેસી જશું. એ તમને કદાચ આજ પછી ડરાવવાની ધમકાવવાની કોશિશ કરે, પરંતુ તમે ભણેલા ગણેલા છો, તમે કોઈ અશિક્ષિત નથી. અમે જંગલ વિસ્તારના લોકોની સાથે પણ આંદોલન કર્યું છે, શહેરી વિસ્તારના લોકોની સાથે પણ આંદોલન કર્યું છે, ગ્રામ્ય વિસ્તારના લોકોની સાથે પણ આંદોલન કર્યું છે, કે અભૂત છે, અશિક્ષિત છે એમને સાથે પણ રાખ્યા છે. પરંતુ તમે શિક્ષિત છો ને આપણે કોઈ ખોટા પૈસા કઈ જગ્યાએ માંગવાના નથી. આપણી મહેનતની કમાણી આપણે માંગીએ છીએ, એમાં કોઈ પણ જાતની શરમ રાખવાની નથી. અને 10 દિવસે પછી 11મા દિવસે આપણે અહીંયા આવવાની તૈયારી રાખવાની. તમારે ત્યાં કોઈ પ્રસંગ હોય ઘરમાં તો તમે 25 માણસોને બોલાવો ને, મિત્રોને બોલાવો ને, તો આ બી આપણો પ્રસંગ છે. 11મા દિવસે 25 માણસને એક જણ લાવવાનું. તમારી સાથેનો ભાઈ હોય, મિત્ર હોય, ભાઈજન હોય, સાથે જતા હોય ત્યારે તેને બી લાવો. તમને ઓળખવાનું કોઈ નથી, પરંતુ માથાને ઓળખશે, માથા દેખાશે. જેટલા માથા વધશે તેટલું આંદોલન આપણું તેજ થશે.